કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે બનાસકાંઠાના પાલનપુરના ચડોતરમાં બનેલ નવીન બનાસ કમલમ ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરીને કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું. તે બાદ કમલમ કાર્યાલયમાં વરસાદી પાણી જમીનમાં જ ઉતરે અને પાણીનો સંગ્રહ થાય તે માટે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરીને સભાને સંબોધન કરી પાણીનું મહત્વ સમજાવી પાણી બચાવવાની અપીલ કરી હતી. બનાસકાંઠાના પાલનપુરના ચડોતર ખાતે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલ જિલ્લા ભાજપ કાર્યાલય બનાસ કમલમનું આજે કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા લોકાર્પણ કરાયું હતું અને જિલ્લાના લોકો, કાર્યકર્તાઓ માટે ખુલ્લું મુકાયું હતું. જોકે બનાસ કમલમ કાર્યાલય ખાતે જળ સંચય અભિયાન અંતર્ગત સી આર પાટીલ દ્વારા બનાસ કમલમ કાર્યાલયનું વરસાદી પાણી વહી જતા અટકાવવા પાણી બચાવ યોજના અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરાયું હતું. જે બાદ સી આર પાટીલે જાહેર સભાને સંબોધન કરતા પાણીનું મહત્વ સમજાવતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના અપક્ષ ઉમેદવાર માવજી પટેલ સામે આકરા પ્રહારો કર્યા. તે બાદ પાટીલે કહ્યું કે મોદી સાહેબની કલ્પના હોય તો અમિતભાઈ સાકાર કરતા હોય, ત્યાં ગુજરાત પાછળ ન રહે. કાર્યાલય જોઈને તો કેબિનેટ મંત્રી અમને પણ લાગ્યું કે અમારા કરતાં સારું કાર્યાલય બન્યું છે. કાર્ય કરવા માટે ક્યાં ભેગા થવું ત્યારે થાય કાર્યાલય મળજો. કાર્યાલયનું નિર્માણ સરસ થયું, પણ એક દર્દ રહી ગયું. એક ડિબેટમાં મને પૂછ્યું કે તમને હાર પસંદ નથી, તો મેં કહ્યું કે મને હાર પણ પહેરાવો પસંદ નથી. અમારો જન્મ જીતવા માટે થયો છે. લોકસભામાં ભૂલ થઈ પસ્તાવો થતો હશે, પણ સંકલ્પ કરો કે આવી ભૂલ ન થાય. વિધાનસભામાં અહીં એક અપક્ષ ઉમેદવાર બોલ્યા કે પાટીલનો પાવર ઉતારવાનો છે, પણ મેં કહ્યું કે આ પાવર પાટીલનો નહીં પણ કાર્યકરોનો છે. બીજી વાર કોઈ પાવર ઉતારવાની વાત ન કરે. કાર્યાલયના ઉદ્ઘાટનની વાત આવી તો મેં કહ્યું કે મારા તો હવે દિવસો ગણાય કલાકો છે, જો બીજો આવે તો કરાવજો, પણ અહીંના પ્રમુખનો આગ્રહ હતો એટલે હું આવી ગયો. મોદી સાહેબે મને જળ વિભાગની જવાબદારી આપી છે, મારી નથી પણ તમારી છે. આવનાર સમયમાં બનાસકાંઠામાં એક પણ ગામ કે ખેતર પાણી વગરનું ન રહે તે આપણે સાથે મળીને કરવાનું છે. મોદી સાહેબનું જે સપનું છે કે પાણી માટે વધારે વધુ કામ આવશે. ખાસ કરીને દરેક જિલ્લામાં એમણે પંચોતેર અમૃત તળાવ બનાવ્યા, સરદાર સરોવરની યોજના પૂરી કરી, નદીઓ જોડવાનો પ્રકલ્પ પૂરો કરી અનેક નદીઓ અને તળાવમાં પાણી નાખ્યું. અલગ અલગ બાર ડિઝાઇન બનાવી ગામનું પાણી વહેતું અટકાવીને ગામની જમીનમાં ઉતરવાનું કામ કર્યું. તેમાં સાત લાખ સ્ટ્રક્ચર બનાવ્યા. વરસાદી પાણી તમે જમીનમાં ઉતારો તો તમને તેમાંથી બધા જ મિનરલ મળશે અને પાણીની તકલીફ નહીં રહે, મીઠું પાણી મળશે. અહીંના ખેડૂતો, અહીંના ધારાસભ્યોને નામ લખાવો અને કહો કે અમને સ્ટ્રક્ચર બનાવવા મદદ કરો, એ પણ કરશે. બનાસકાંઠા લોકોમાં પાણી છે ને બધા વિસ્તારનો પાણીદાર બનાવો. હું એ ડિઝાઇન બધા ધારાસભ્યોને મોકલીશ. જો અહીં જેસીબી હોત તો અહીં જ ખાડો ખોદીને તેમને બતાવત.
કાર્યાલયનો સદુપયોગ કરજો અને પાણીનો દુરુપયોગ થતો અટકાવો. લોકસભામાં હવે કોઈ એરા ગેરા નથ્થુ ખેરાને ન જીતાડતા. વિધાનસભાની ચૂંટણીમાં એક અપક્ષ ઉમેદવાર કહેતા હતા કે પાટીલનો પાવર ઉતરવાનો છે. આજે એ વાતનો આનંદ છે કે પાટીલ સાહેબે બનાસ કમલમને ખુલ્લું મૂક્યું છે. પ્રધાનમંત્રીના સપનાને લઈને અહીંથી કાર્યકરોને આહવાન કર્યું છે, પાણીની મહત્વતા સમજાવી છે. બનાસકાંઠાના પાલનપુરમાં યોજાયેલ બનાસ કમલમના લોકાર્પણમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે ગુજરાત પ્રદેશના સંગઠનના મહામંત્રી રત્નાકર રજનીશ પટેલ સહિત મંત્રી બળવંત રાજપૂત સહિતના ભાજપ નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આશુતોષ બારોટ, JANSETU NEWS, બનાસકાંઠા.
લોકસભામાં એક ભૂલ થઈ છે, પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કઈ ન થાય. સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય. બીજી વાર કોઈ હેરા ઘેરા નથુ ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય, પણ તમને પણ થતો હશે. અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારો છે, એટલે હું અહીંયા આવ્યો હતો અને ત્યારે મેં કહ્યું હતું કાર્યકર્તાઓને જે મળવાનું થયું અને કહ્યું હતું કે પાવર પાટીલનો નથી, પાવર કાર્યકર્તાઓનો છે. અને એવો કોઈ આવીને કહી દે કે હું પાવર ઉતારી દઈશ, એની તાકાત નથી કે પાવર ઉતારી શકે. આ તમારો પાવર છે, કોઈ ઉતારી શકે ભાઈ? તો બોલો ને એમ. બીજી વાર કોઈ એવું બોલવાની હિંમત ન કરે, એટલી તાકાત સાથે બોલો કે તમારો પાવર કઈ ઉતારી શકે? ના ઉતારી શકે. એટલે આજથી સંકલ્પબદ્ધ રહેજો. આવનારા દિવસમાં પાર્ટીને હજુ મજબૂત કરવાની છે. ત્રેપનસો ગ્રામ પંચાયતના ઇલેક્શન આવશે, તમારા જિલ્લા પંચાયતનું ઇલેક્શન કદાચ આગળ પાછળ થાય, પરંતુ આ ત્રેપનસો એ ત્રેપનસો ગ્રામ પંચાયતનું ઇલેક્શન જીતવા માટેના પ્રયત્ન સાથે આપણે એમાં પણ આગળ વધી રહ્યા છે. જરૂરી નથી કે હું જ પ્રમુખ હોઉં, પણ કાર્યકર્તા તો છું જ, અને ચોક્કસપણે એ જીત માટે પણ પૂરી તાકાત તમારી સાથે લગાવીને આખા ગુજરાતમાં ફરીથી ડંકો વગાડવાનો છે.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય અમારા ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે આજે એને ખુલ્લું મૂક્યું છે. એની સાથે સાથે બે હજાર સુડતાલીસમાં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને, ત્રીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને, એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવ્યા છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે. આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે, કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ભૂગર્ભમાં જલ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે, એ પ્રકારની વાત કરી છે.
ભારત માતા કી જય.